કોરોનાની ત્રીજી લહેરના ભય વચ્ચે પવિત્ર પાવન શ્રાવણ માસનો ગત સોમવારથી પ્રારંભ થયો છે અને ભાવિકો શિવભક્તિમાં લીન બન્યા છે. શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા છે. જળ, તલ, ધતુરા, બિલીપત્રથી શિવજીને રીઝવવા પણ પ્રયાસો કરાઈ રહ્યા છે. તો શ્રાવણના બીજા સોમવારે આપણે દર્શન કરીશું ઓલપાડ રોડ પર આવેલ સિદ્ધનાથ મહાદેવ મંદિરના.
નમસ્કાર દર્શક મિત્રો, આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે. મેં આપને પહેલા સોમવારે કહ્યું તેમ કે પાંચે પાંચ સોમવાર આ વખતે શ્રાવણ મહિનાના આવ્યા છે અને પાંચે પાંચ સોમવારે અલગ અલગ ભગવાન ભોળાનાથ દાદાના મંદિરના દર્શન કરાવીશું. આજે આપણે દર્શન કરીશું ખાસ કરીને ઓલપાડની અંદર આવેલા સિદ્ધનાથ મહાદેવના. અહીંનો મહિમા અપરંપાર છે. આવો અહીંના જે મુખ્ય પૂજારી છે આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
નમસ્કાર નીરવભાઈ.
નીરવભાઈ, અત્યારે સિદ્ધનાથ મહાદેવ મંદિરની અંદર ખૂબ જ સરસ મજાનો શણગાર ભગવાન ભોળાનાથને આજે સોમવારે કર્યો છે. કેવો મહિમા છે, શું કહો છો આપ?
એવું કહેવામાં આવે છે કે આ એક સ્વયંભૂ શિવલિંગ છે. સ્વયંભૂ શિવલિંગ એટલે કે જમીનમાંથી આપોઆપ પ્રગટ થયેલું શિવલિંગ. ઘણા વર્ષો પહેલાં અહીંયા એવું કહે છે કે હેડમ્બા વન હતું. એ હેડમ્બા વનમાં એક ગાય ચડવા માટે આવતી હતી. ગાય આ જગ્યા ઉપર આવીને ઊભી રહી તો એના આંચળમાંથી આપોઆપ દૂધનો અભિષેક થઈ જતો હતો. ત્યાર પછી એવું કહે છે કે ગૌકર્ણ નામક ઋષિમુનિ આવી ગયા. શ્રીમદ ભાગવત, મહાભારત, રામાયણમાં એમનો ઉલ્લેખ છે. તો એવું કહે છે કે ગૌકર્ણ નામક ઋષિમુનિને ભગવાન સ્વપ્નમાં આવ્યા કે હું આ જગ્યા પર છું, તમે મને અહીંયાથી બહાર કાઢો. તો એમણે આ જગ્યા ઉપર આવીને તપ કરેલું. એમના તપથી પ્રસન્ન થઈને શિવલિંગ જમીન ફાડીને બહાર આવેલું. શિવલિંગ બહાર આવ્યા પછી એવું કહે છે કે દામાજીરાવ પિલાજીરાવ પેશવા નામક રાજાએ આ મંદિર બનાવ્યું. મંદિર બનાવ્યા પછી એવું કહે છે કે અહીંયા લૂંટારૂ ચડાઈ કરવા માટે આવેલા, તો શિવલિંગની ઉપર પગનો પંજો છે, પગ મૂકીને ભાલા છીની હથોડા મારીને તોડવાના પ્રયત્ન કરેલો. તો એવું કહે છે કે શિવલિંગ ખંડિત થઈ ગયું. એટલે આપણા હિન્દુ ધર્મમાં ખંડિત મૂર્તિની પૂજા નહીં થાય. તો એવું કહે છે કે ભગવાન શિવે અહીંયાથી જવું નહીં હતું તો પોતાના માથાની ગંગા નીચે પાતાળ સુધી ઉતારેલી. ત્યારથી અહીંયાથી આપોઆપ નીચે એક સ્વયં પાતાળ ગંગા તરીકે મીઠા પાણીનો ઝરણું શિવલિંગના અંદરથી નીકળ્યા કરે છે. આ પૂરો વેસ્ટલેન્ડ છે. આજે પણ આ ગામમાં પીવા માટે પાણી અવેલેબલ નથી, બીજા ગામમાંથી આવે છે. એક શિવલિંગ જ એવું છે કે એના અંદરથી આપોઆપ મીઠા પાણીનું ઝરણ એક ગંગાજળના સ્વરૂપમાં નિરંતર અંદરથી નીકળ્યા કરે છે. માગસર સુદ અગિયારસ, જે માગસર મહિનાની અગિયારસ આવે છે, એ ભગવાનના પ્રાગટ્ય દિવસ કહેવાય છે. એ દિવસે અહીંયા બે દિવસનો મેળો ભરાય છે અને રાતના જ્યારે મહાપૂજા થાય ત્યારે આ પાણી આપોઆપ ઓવરફ્લો થતું જોવા મળે છે. માગસર સુદ અગિયારસને દિવસે આખા વર્ષમાં એક જ વખત. બીજું કે કાવડનો મહિમા એટલા માટે કહેવાય છે કે રતનદાસ બાબા સાહેબ એમના ભગત થઈ ગયા છે. એવું કહે છે કે નિત્ય નિયમે કાયમ અહીંયા કાવડ ચડાવતા હતા. તો એક વખત ભગવાને એમની પરીક્ષા કરવા માટે આ દ્વાર બંધ રાખેલા, તો એમણે અહીંયા આવીને ભગવાનના નામની ધૂન લગાવેલી.
તો આ દ્વાર જે દ્વાર રિનોવેશન થયા છે, આ દ્વાર એમને તોડીને અહીંયા એમને ભગવાનને સાક્ષાત દર્શન આપેલા, ત્યારથી અહીંયા કાવડનો મહિમા પણ અપરંપાર થઈ ગયો છે. બીજું, એમનું નામ સિદ્ધનાથ એના ઉપરથી પડ્યું. તમારું કોઈ પણ એવું કાર્ય હોય, કોઈ પણ એવું કામ હોય જે આજ સુધી તમારું પૂરું નહીં થયું હોય, તમે બે હાથ જોડીને દાદાને પ્રાર્થના કરો તો તમારા દરેકે દરેક કામ સિદ્ધ થઈ જાય. એના ઉપરથી એનું નામ સિદ્ધનાથ મહાદેવ પાડવામાં આવ્યું છે. નમસ્કાર.
અહીંના બીજા ખાસ કરીને કેટલા વર્ષો જૂનું આ મંદિર હશે?
આ કરીબન ત્રણસો ચારસો વર્ષ એને થયું હશે, આપણે હિસ્ટ્રી જોઈએ તો એ પ્રમાણે.
બીજું શું કહેવા માંગો છો ભક્તો માટે?
બસ એ જ કે હમણાં કોવિડની ગાઈડલાઇન પ્રમાણે થોડું ધીરે ધીરે મંદિર ચાલુ થયું છે, તો મહેરબાની કરીને દરેક દર્શક મિત્રોને વિનંતી કે સહકાર આપે અને સહકારથી આ મંદિર ચાલે છે. તો હમણાં કોઈ ધક્કામુક્કી કરવી નહીં. મંદિરમાં આવો તો બે હાથ જોડીને દર્શન કરીને થોડા બહાર નીકળતા રહેવાનું. ફૂલ બીલીપત્ર નારિયેળ પ્રસાદ ચડાવવાનું હમણાં બંધ છે, એટલે ખાલી બે હાથ ખાલી દર્શન પૂરતું જ મંદિર ખુલ્લું રહ્યું છે હમણાં.
દર્શક મિત્રો, અત્યારે ભગવાન ભોળાનાથ સિદ્ધનાથ મહાદેવના અત્યારે આપણે દર્શન કર્યા. હવે જે ભક્તજનો છે તે શું કહેવા માંગો છે આપણે તેમને મળીએ. સિદ્ધેશ્વર મહાદેવના મંદિર એટલે કે સિદ્ધનાથ મહાદેવ મંદિર ઓલપાડમાં આવેલું છે. અહીંયા દૂર દૂરથી ભક્તો ચાલતા પણ આવે છે દર્શન કરવા માટે. આજે સોમવાર છે, ખરેખર ધન્ય છે જે લોકો અહીંયા દર્શન કરવા આવે છે. અહીંયા ભક્તજનો છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
જ્યોતિ.
ક્યાં રહેવાનું?
મારું મહિધરપુરા.
મૈદરપુરાથી અહીંયા દર્શન કરવા આવે છે, કેવું લાગી રહ્યું છે આજે?
હા, સારું લાગે. અમે દર વર્ષે આવીએ જ છીએ અહીંયા દર્શન કરવા.
હા હા,
દર વર્ષે સિદ્ધનાથ મહાદેવના દર્શન કરવા આવીએ છીએ અને અમને શાંતિ લાગે છે.
અચ્છા, મહિમા એનો કેવો છે?
હમ મહિમા સરસ છે. ભગવાન આપની પણ મહિમા કરે જ છે.
ઓકે જી, આપનું નામ?
દેવી.
તમે ક્યાં રહો?
ઉધના.
ઉધના રોડ ત્યાંથી દર્શન કરવા આવ્યો છે, કેવું લાગે? ચાલતા આવ્યા કે વાહનોમાં?
ના, અમે ટુ વ્હીલરમાં.
અચ્છા, કેવું લાગી રહ્યું છે?
એકદમ શાંતિ.
અચ્છા, શ્રાવણ મહિનામાં જ આવો છો કે પછી અન્ય પણ દિવસે?
ના, એવું કંઈ નહીં કે શ્રાવણ મહિનામાં જ, કાયમ આવવું હોય તો કાયમ પણ અવાય.
હા,
એમ કાયમ આવે તો દર્શન વધારે સારા થાય.
કેવું લાગી રહ્યું છે?
એકદમ શાંતિ, મનની ઈચ્છા પૂરી થઈ જાય.
ઓકે જી, આપનું નામ?
મમતાબેન.
મમતાબેન, ક્યાં રહેવાનું?
ભાથીણા.
કેવું લાગી રહ્યું દર્શન કરીને?
સારું છે, ધન્યતા અનુભવાય.
અચ્છા, અહીંયા ખરેખર લોકો ધન્ય થઈ ગયા છે. બીજા પણ અહીંયા ભક્તો છે, અહીંયા આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
પરેશભાઈ, કતારગામ.
પરેશભાઈ, ક્યાં રહેવાનું આપ? કતારગામથી દર્શન કરવા આવ્યો છે, કેવું આમ લાગ્યું દર્શન કરીને?
બહુ શાંતિનો અનુભવ થાય છે અને હર વર્ષે આવીએ છીએ.
હા,
હા, શ્રાવણ મહિનામાં દર વર્ષે આવીએ છીએ. આ વર્ષે ચાલીને આવવાનું બધું બંધ છે કોરોના કાળને હિસાબે, બાકી ચાલીને પણ આવેલા છીએ.
બરોબર. અચ્છા અચ્છા, ઓકે જી, આપનું નામ?
દક્ષા.
દક્ષાબેન, તમે દૂરથી અત્યારે દર્શન કરવા આવ્યા છો.
કતારગામથી.
હા, અચ્છા, અને સિદ્ધનાથ કેવું લાગી રહ્યું છે મંદિરમાં?
સારું છે.
અચ્છા જી, આપનું નામ?
ધર્મિષ્ઠાબેન.
ધર્મિષ્ઠાબેન, શું કેવું છે દાદાના દર્શન કરીને?
અમે નંદરબારથી આવી છીએ, મહારાષ્ટ્રથી અમે.
અચ્છા,
બહુ સરસ છે એકદમ દર્શન, દાદાના દર્શન કરીને.
ધન્ય થઈ ગયા.
મિત્રો, જેમ મેં તમને કહ્યું, દર સોમવારે G twenty four news channel ટેમન અલગ અલગ બાપાના મંદિરના દર સોમવારે દર્શન કરી રહ્યું છે. આજે આપણે ઓલપાડના સિદ્ધનાથ મહાદેવ મંદિરના દર્શન કર્યા. ઇતિહાસમાં એવું કહેવાયું છે કે વર્ષો પહેલાં જ્યારે ભગવાન શ્રી રામચંદ્રજીએ જે લંકા પર વિજય મેળવ્યો હતો અને રાવણનું ત્યાર પછી મૃત્યુ થયું હતું, તેમનું શ્રાદ્ધ પણ અહીંયા ભગવાન શ્રી રામે કર્યું છે એવું અહીંયા આગળ લખવામાં આવ્યું છે. એટલે ખરેખર આજે આપણે ભગવાન ભોળાનાથના દર્શન કરીને જીવન ધન્ય બનાવીએ. આવતા સોમવારે બીજા એક અન્ય મંદિરના દર્શન કરીશું. જય ભોળાનાથ. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સિદ્ધનાથ મહાદેવ, ઓલપાડ, સુરત.